ઉત્તર પ્રદેશ, આ પ્રદેશ એટલે ભારતની સંસ્કૃતિનો પાયો. આપણા રામ, આપણા કૃષ્ણ બધા ત્યાંથી. અનેક બાબતો હશે ઉત્તર પ્રદેશની જેમાં એ પાછળ છે અને દરેક રાજ્ય કોઈક મુદ્દે આગળ અથવા કોઈક મુદ્દે પાછળ તો હોય જ. જળ સંરક્ષણ ક્ષેત્રે પણ ઉત્તર પ્રદેશ જે કામ કરી રહ્યું છે, જે કામ કરીને બતાવ્યું છે, એના કારણે આપણે ફરી એકવાર ઉત્તર પ્રદેશ પાસેથી કંઈક શીખવું જોઈએ. તો વાત છે કાનપુર અને તેની આસપાસના વિસ્તારોમાં વર્ષો પહેલા એક ગામ હતું. એ ગામમાં નૂન નામની એક નદી વહેતી હતી. ખેડૂતોના ખેતર સિંચતી હતી. આ ગામડાઓની સંસ્કૃતિનું કેન્દ્ર હતી એ નદી. ગામડાઓને ધબકતી રાખતી હતી એ નદી. પરંતુ સમય એવો આવ્યો કે આખી નદી જ સુકાઈ ગઈ. એ નદી જેના કાંઠે અનેક પ્રવૃત્તિઓ થતી હતી. ક્યારેક શ્રદ્ધાના દીવડા એ નદીમાં વહેતા હોય તો ક્યારેક પિતૃઓના અસ્થિ, ક્યારેક નાનકડી માતાજીઓ ગૌરી વ્રતના ઝવેરા ત્યાં પધરાવા આવે, ક્યારેક નવરાત્રીના ગરબા ત્યાં થાય. નદીના કાંઠે ઘેંઘૂર વડલા નીચે ગામના વડીલોની વાતો, નદીના કાંઠે તો જૂના જમાનાઓની વહેતી અનેક વાયકાઓ હોય. પશુઓ નદીમાં નહાતા હોય, એની જ સાથે ગામના જુવાનિયાઓ પણ હોય. આપણી ગાંડી ગીર જેવો વનવગડો હોય તો તે જે કાંઠે સાવજડાઓ જીભડે લબકારા લઈને પાણી પીવે, એ જ સેજળમાંથી કોઈ ચારણ કન્યા પણ ઘૂંટડા ભરતી હોય. ખેતરમાં શેઠાય એ જ પાણી પીવે, ધાન ઉગાડે એ જ ધાન ખાય ને પછી સંત સુરા અને દાતારના જન્મ થાય. એટલે નદી મહત્વની છે. કેટ કેટલું હોય નદીમાં, નદીના કાંઠે હોય. નદી એટલે માત્ર પાણી નથી હોતું, નદી એટલે ધબકતું જીવન હોય છે. અને એ નદી સુકાઈ જાય ત્યારે શું? ત્યારે માત્ર પાણી નથી સુકાતું. નદી સુકાય ત્યારે સુકાતી હોય છે આખે ને આખી સંસ્કૃતિ, ધબકતું જીવન, ધબકતું ગામડું, બધું જ સુકાઈ જાય છે. નૂન નદી સુકાઈ ગઈ ત્યારે કાનપુરની આસપાસના ગામડાઓની એ જ હાલત થઈ. પણ નૂન નદી સુકાઈ એના વર્ષો પછી આ ધરાના સંતોમાં ફરી ચેતના પ્રગટી. જે નદીમાં ધુબકા મારી અને એ લોકો મોટા થયા હતા એને વેરાન પર જોઈને એમનો જીવ બળ્યો. એ ચેતના ફરી પ્રગટાવવા માટે એક જિલ્લો એક નદી, જળ સંચય, જળ ભાગીદારી અને જળ સંરક્ષણના સરકારના અભિગમોએ ખૂબ મોટો ભાગ ભજવ્યો. જળ સંરક્ષણને જવાબદારી સમજીને સરકારે દેશના 150 કરોડ લોકોને આ જવાબદારી સરકારના સહિયારા પ્રયાસ સાથે પોતાના સિરે લેવાનું આહવાન આપ્યું અને બાદમાં શરૂ થઈ આખા દેશમાં જળ ક્રાંતિ. એ જ ક્રાંતિ કાનપુરના આસપાસના ગામડાઓમાં થઈ.
એક સાથે 47થી વધારે ગામો જાગૃત થયા. 81 કિલોમીટર લાંબી અને 2800 હેક્ટર વિસ્તારને જીવન આપતી નૂન નદીને ફરી જીવંત બનાવવા માટે કોઈ સરકારી આદેશ નહીં, કોઈ આગેવાની નહીં, બસ હજારો લોકોએ હાથમાં પાવડા ઉપાડ્યા અને આ જન આંદોલન જોઈને સરકાર પણ દોડી આવી. સરકારે ડ્રોન સર્વે કરાવી દીધો, મનરેગાના 6000થી વધારે મજૂરો ફાળવ્યા અને પછી આ જન આંદોલન જે આકાર બની અને ઇતિહાસ બન્યો. લોકો જોડાતા ગયા એક સંકલન સાથે, એક સાથે. ન વરસાદ જોયો, ન ટાઢ, ન તડકો, બસ પોતાના પરિશ્રમ અને પરસેવાથી આ નદીને પુનર્જીવન આપી દીધું. આજે નૂન નદી ફરી વહી રહી છે, પાણીથી છલોછલ છે. અને છતાં મજાની વાત એ છે કે આ નદીને ખૂબ સરસ પ્લાનિંગ સાથે પુનર્જીવિત કરાઈ છે. આગળના વર્ષોમાં જ્યારે વરસાદ આવતો ત્યારે થોડાક વરસાદમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી, પાણી ઓસરતું નહીં અને નદી થોડા સમયમાં સૂકી ભટ્ટ થઈ જતી. હવે એવું નથી, એનું સ્વરૂપ બદલાઈ ગયું છે. હવે વરસાદ આવે છે તો એ નદીનું જે પાણી છે પૂર નથી લાવતું, પણ એના બદલે કૃષિ સિંચાઈ માટે ઉપયોગી થાય છે. જમીનમાં પાણી ધીરે ધીરે ઉતરી જાય છે. આ નદીનો રસ્તો એ હદે સરસ અને ક્લિયર કરી દેવામાં આવ્યો છે કે ગંગા સાથે સંગમ થઈ જાય છે.
जालौन में एक पारंपरिक नदी थी, नून नदी। नून यहाँ के किसानों के लिए पानी का प्रमुख स्रोत हुआ करती थी, लेकिन धीरे धीरे नून नदी लुप्त होने की कगार पर पहुंच गई। जो थोड़ा बहुत अस्तित्व इस नदी का बचा था, उसमें वो नाले में तब्दील हो रही थी। इससे किसानों के लिए सिंचाई का भी संकट खड़ा हो गया था। जालौन के लोगों ने इस स्थिति को बदलने का बीड़ा उठाया। इसी साल मार्च में इसके लिए एक कमेटी बनाई गई। हजारों ग्रामीण और स्थानीय लोग स्वतः स्फूर्त इस अभियान से जुड़े। यहाँ के पंचायतों ने ग्रामीणों के साथ मिलकर काम करना शुरू किया और आज इतने कम समय में और बहुत कम लागत में ये नदी फिर से जीवित हो गई है। कितने ही किसानों को इसका फायदा हो रहा है। युद्ध के मैदान से अलग वीरता का ये उदाहरण हमारे देशवासियों की संकल्प शक्ति को दिखाता है और ये भी बताता है कि अगर हम ठान लें तो कुछ भी असंभव नहीं है। और तभी तो मैं कहता हूं, सबका प्रयास।
આ પરિવર્તન માત્ર પર્યાવરણને જ ફાયદો નથી અપાવતું, પરંતુ અનેક ગામના લોકોમાં જીવન પણ આપે છે. આ પરિવર્તન એ લાંબા સમયનું છે. માત્ર 57 લાખના ખર્ચથી થયેલા આ કાર્યએ સાબિત કર્યું છે કે સાચી સફળતા પૈસાથી નહીં, પરંતુ સહિયારા પ્રયાસ અને સંકલનથી જ મળે છે. ફક્ત એક જ નદીનું નહીં, આખા સંસ્કૃતિનું પુનઃસ્થાપન થઈ શકે છે. આપણી નદીઓની પણ જો આવી જ હાલત હોય તો આપણે પણ ઉત્તર પ્રદેશથી આ ચેતના શીખી પ્રેરણા લઈ ન શકીએ? આપણે પણ આપણી નદીઓને પુનર્જીવિત ન કરી શકીએ? આપણા ગામડાઓને આપણે ફરીથી ધબકતા ન કરી શકીએ?